3 વાગ્યા છે, 9 વાગ્યા છે, 2:50 થઈ છે. ત્યાર પછી નીચે સમય આપ્યો છે એ પ્રમાણે આપણે કાંટા દોરવાના છે. 3, 4:30, 5:45 અથવા 5:45. એવી જ રીતે 8:25, 10:55 અને 1:30 એટલે કે 1:30. હવે તમારો રોજનો ક્રમ બતાવતો ચાર્ટ તૈયાર કરવાનો છે. તો અહીંયા મેં મારો ચાર્ટ તૈયાર કરીને મૂકેલો છે. આમાં તમારે જ્યાં પણ જે કંઈ મેચ થતું હોય એ રીતે લખજો, અને નહીં તો પછી તમે તમારી રીતે પણ તમે કેટલા વાગે ઉઠો છો, ક્યારે શું કરો છો, ક્યારે સ્કૂલે જાઓ છો, ક્યારે જમો છો એ પણ લખી શકાય છે. ત્યાર પછી અહીંયા ઘડિયા આપેલા છે 2, 3, 4, 5 અને 10નું. હવે નીચે બેના ઘડિયામાં જે જે આવતું હોય એના ફરતે ગોળ નિશાની કરવાની છે. અહીંયા મેં નિશાની નથી કરી, આપણે જાતે કરશી. 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18 અને 20 ઉપર રાઉન્ડ કરવાનો છે. 3ના ઘડિયામાં, 4ના ઘડિયામાં અને 5ના ઘડિયામાં જે સંખ્યા આવતી હોય એના ફરતે રાઉન્ડ કરવાનો છે. 3, 6, 12, 18, 21, 24, 27 અને 30. 4ના ઘડિયાળમાં 4, 12, 16, 20, 24. 5ના ઘડિયાળમાં 5, 10, 15, 20, 25. ત્યાર પછી બાળકો હવે આપણે ગુણાકાર શીખીશું. પેલું આ તો બહુ ઇઝી છે. ગુણાકારની અંદર આપણે એકમનો અંક જે છે એને જ આની નીચે લેવાનો છે, જે ઉપર તમને આપી જ છે આ રીત કે તમે ખાના પાડીને પણ ગુણાકાર કરી શકો છો અને ખાના વગર પણ ગુણાકાર કરી શકાય છે. બરાબર? તમને જે રીત વધારે ઇઝી પડે તે. 5 એકા 5 અને 2 પંચા 2 એકા 2 એટલે 25 એકા 25 એ પણ ઇઝીલી થઈ શકે. અને એમ ન કરવું હોય તો 5 એકા 5 લખી નાખો અને 2 એકા 2 લખી નાખો. અહીંયા 2 દુ 4 અને 3 દુ 6. ત્રીજામાં 3 તેરી 9, 3 તેરી 9 અને ચોથામાં 4 દુ 8 અને 2 દુ 4. ઘડિયા આવડવા જરૂરી છે આમાં. ત્યાર પછીના 4 દાખલા છે. ત્યાર પછી વદ્દીવાળા ગુણાકાર છે, એ પણ આપણે 100 દશક એકમમાં જ કરશું. 5 દુ 10, 10ને 0, વધી પડી એક દશકમાં. 2 દુ 4 ને 1 5. એવી જ રીતે 8 8 દાખલા આપેલા છે. આમાંથી જોઈને ફક્ત ઉતારો કરવો જરૂરી નથી. આ માહિતી બાળકો શીખે કે અને બાળકોને માહિતી મળે એ અગત્યનું છે. આમાંથી ફક્ત ને માત્ર જોઈને ઉતારો કરવો નહીં, પણ શીખતા રહેવું.
ત્યાર પછી આપેલા છે મહાવરો. બે સંખ્યા હોવાથી પહેલાં તો આપણે એકમના સ્થાનમાં શૂન્ય લખશું. એક તેરી ત્રણ, એક એકા એક, બે તેરી છ, બે એકા બે, એ બંને સંખ્યાનો સરવાળો 6, 3 ને 2 5 અને એકનો એક, એટલે કે 156. બોક્સની સંખ્યાનો સરવાળો કરવાનો બીજી રીત પણ છે એ, પણ આપણને જે રીત મગજમાં પહેલેથી બેસી ગયેલી હોય એ જ રીતથી આપણે દાખલા ગણવા. જે આગળની રીત હતી વદીવાળા, એ જ રીત આમ આ મહાવરામાં છે. 0 કોઈ પણ સંખ્યા સાથે ગુણાય તો એનો જવાબ 0 જ આવે છે, એ ખાસ યાદ રાખવું. ત્યાર પછી નીચે જે કોયડા ઉકેલ છે એની ગણતરી તમારે નોટબુકમાં કરવી, જેનો વિડીયો ટૂંક સમયમાં તમને આપવામાં આવશે. હવે પછી ભાગાકાર છે કે જેમાં કોઈ પણ પૂરેપૂરી સંખ્યાના ભાગ પાડવાના. ભાગાકાર એટલે પુનરાવર્તિત બાદબાકી. 8 ભાંગ્યા 4 એટલે 2, આ તો મૌખિક છે દાખલા. 6 ભાંગ્યા 3 2, 10 ભાંગ્યા 5 2, 12 ભાંગ્યા 4 3, 16 ભાંગ્યા 2 8, 16 ભાંગ્યા 4 4, 20 ભાંગ્યા 5 4, 15 ભાંગ્યા 3 5, 5 તેરી 15 અને 2 દુ 4. હવે અહીંયા પૈસાની નોટ આપેલી છે ને કેટલા પૈસા થાય, બરાબર, એનો સરવાળો કરીને સામે લખવાનું છે. અહીં નોટબુક જે છે એના 22 રૂપિયા છે, પેનના 18 રૂપિયા છે, પછી પેન્સિલ બોક્સ છે એના 35 રૂપિયા છે, ઇરેઝર એટલે કે રબર છે એના 5 રૂપિયા છે અને કંપાસ બોક્સના 65 રૂપિયા છે. અંકિત એક નોટબુક અને એક રબર લે તો તેને કેટલા રૂપિયા આપવા પડે? એક નોટબુક 22 રૂપિયાની અને એક રબર 5 રૂપિયાનું. 22 વત્તા 5 27 રૂપિયા. તો આવા બીજા પણ કોયડા ઉકેલ આપેલા છે, તો એના જવાબ આ પ્રમાણે છે. ત્યાર પછી 63મું પેજ. અહીંયા પણ પેન્સિલ 5 રૂપિયાની, વોટર બેગ 80 રૂપિયાની, સ્કેચ પેન બોક્સ 37 રૂપિયાનું, સ્કૂલ બેગ 165 રૂપિયાની અને સ્કેલ જે છે માપપટ્ટી એ 7 રૂપિયાની આપેલ છે.
રૂપિયા અને પૈસાના સરવાળા અને બાદબાકી હવે આગળ શીખશું. પેજ નંબર 64 ઉપર આપેલા છે. પહેલાં સરવાળા આપેલા છે. ત્યાર પછી બાદબાકી આપેલી છે. ત્યાર પછી નીચે કોયડા ઉકેલ આપેલા છે, જેના જવાબ તમારે નોટબુકની અંદર લખવાના છે. તો અહીંયા સરસ મજાનું આપણું પેજ નંબર 64.